જાઓ હવે પૂરી ખાવા. રાજને માલ દેવાઈ ગયો તો હાલી કે પૂરી ખાવા કા?
હા, એ આવ્યા છે, મેં કીધું ખાતા જાય ને એમ.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? હું મજામાં જ છું. અને હવાર હવારમાં સાડા નવ થઈ ગયા છે અને કામ બધું આપણે તો બાકી છે હજી. બીજું જોવા મળ્યું એક મિનિટ. સોંગ ચાલુ હતા કે નહીં? મેં કીધું બંધ કરી દઉં. તાર જે જોવું હોય ને એ જોવા મળ્યો ફોનમાં. અમારે જીનું છે ને એ હવાર હવારમાં આમ જો જો તો સા ઢોળીને કરી નાખી છે હરખાઈની. અને આ જો બધું પીડ્યું છે. આમ નામ ટિફિન કર્યું હોય કે નહીં, ટિફિન કર્યું હોય ને તે આમ નામ પડ્યું છે. અને છે ને હવે સોંગ ચાલુ કર્યા હતા એટલે હું કામ જલ્દી પતી જાય. અમારે હવાર હવારમાં ફોન ચાલુ જ હોય, મતલબ કે દ્વારકાધીશના કોઈ પણ સોંગ હાલતા હોય. અને જેનલ ધીમો રાખી દે. અત્યારે મેં જીનુને ફોન આપ્યો છે ને ત્યાં હું બધું ઓલ કામ કરી નાખું કમ્પ્લીટ. કેમ કે જીનુને મારે થોડીક વાર અત્યારે ફોન દેવો પડે. જો ફોન નહીં આપું ને તો એ નીચે રમવા વહી જાય છે. અને અત્યારે મારે બાથરૂમમાં કામ છે, કપડાં વાસણ બધું કામ પતાવીશ ને ત્યાં સુધીની નીચે રમે. એટલે મારે બાથરૂમમાં હોઉં ને એટલે ધ્યાન ન રહે ને, જીનુનું ધ્યાન રાખવું પડે પાછું. તો બાથરૂમમાં ને બાથરૂમમાં કામ કર્યા કરવું ને એ બારા પછી શેરીમાં પોગે ને આમ થાય તે અમારે છે ને અત્યારે બહુ છે કે છોકરા પકડવા વાળા આવે બહુ જ તે. એટલે હું અત્યારે નીચે ન જવા દઉં, મારું ધ્યાન રહે નહીં, મારે કામમાં હોય. તો મેં છે ને અત્યારે એને થોડીક વાર ફોન જ આપી દઉં. જો રૂમમાં રૂમમાં ફોન જોવે ને તો મને કાંઈ ટેન્શન ન હોય, આરામથી હું કામ પૂરું કરી શકું. પછી થોડીક વાર જવા દઉં, પછી વાંધો ન આવે. પણ આ પકડવા વાળા આવે અને અમારે મોસ્ટ ઓફ શેરી ખુલ્લી હોય, બધા ફેરિયાઓ અંદર આવ્યા કરે, આવી જાય. અત્યારમાં તો સવારમાં બહુ જ એવું હોય, એટલે સેકન્ડમાં છોકરા ગાયબ થઈ જાય, ધ્યાન રાખવું પડે. તો મેં કીધું એ કાંઈ જ ન કરું, હું અત્યારે કામ પતાવું ત્યાં સુધી એને ફોન જ આપી દઉં જોવા. કેમ કે આપણું ધ્યાન ન રહે એટલે પછી એને ફોન દેવીને તો એ આઈના આઈના ઘૂસવાઈ રહેશે ફોનમાં ને ફોનમાં. ત્યાં હું બધું કામ પતાવી દઈશ હવે, તઈ જ મારે થાય. નકર પછી અહીંયા તો શેરીમાં કોઈ કાંઈ કંઈ પૂછવાનું ન હોય કે અમારા છોકરા ક્યાં ગયા, કેમ કે બધાને સવારમાં કામ જ હોય, કોઈ કોઈનું ધ્યાન રાખે નહીં, એવું હોય. કાંઈ નહીં, હાલો કામ પૂરું કરી દેવી આપણે. બહાર એને જોરદારનો તડકો નીકળી ગયો, જુઓ તો કેવો તડકો. હવે તો આમ બહુ જ તડકા નીકળી જશે. તોય મેં જો કપડાં તો ધોઈ નાખ્યા છે, જો આટલા ધોઈ નાખ્યા છે મેં કપડાં, સવારમાં હતા ને પૂરા કમ્પ્લીટ કરી નાખ્યા છે. જો આ શું છે, મારું ડસ્ટબિન છે, ડોલ છે મારી કચરાની. તમે કહેતા હશો હું ભાવ હવાર હવારમાં આવું બતાવીશો, પણ આજ મારે આટલો જ કચરો થયો એમ હું કહું છું. આમેય તે મારે રોજ આખી આ ભરાય જ નહીં, કચરો હાવ ઓછો હોય. ડેલી મારે નાખવા ન જવું પડે અહીં નીચે એમ. મારે કચરાવાળો અહીંયા જ આવે, મારે નીચે ખાલી જવાનું હોય, આઘું ક્યાંય નહીં, અહીંયા જ આવે. પણ મારે આ ભરાય જ નહીં. આજ તો આટલો જ કચરો થયો એમ. તે મેં કીધું લાઈન ફેમિલીને બતાવું કેમ થાય છે. અને આ જો આ શું છે, કેસુડા છે ને એ આ બાએ મોકલ્યા છે. રાજને છે ને કેસુડાથી નાવું બહુ ગમે, એટલે આને છે ને થોડાક ફૂંકવી નાખ્યા મેં. પછી હવે પલાળીને મસ્ત થઈ ગયા છે. આ એકદમ બધા છે ને આવા કલરના હતા બધા મસ્ત, જો આવા એકદમ લીલા હતા, પણ આ મેં હૂકવી નાખ્યા ને તે આવા થઈ ગયા. પણ હું બતાવવાનું જ ભૂલી ગઈ. બાએ જ્યારે આ મોકલ્યા ને તે મેં વિડીયો શૂટ નહોતો કર્યો, એવું હતું. કાંઈ નહીં, હાલો જો હવે આને છે ને આજ આજ પલાળી દઈશ થોડાક એવા લઈને, પછી કાલ મારે કેસુડાથી નાવાનું છે. જોજો કાલ હું કેસુડાથી નાશ, ધોળી થઈ જશે એમ. બીજું શું હોય ના, મારે ગેસનો બાટલો છે, પૂરો થઈ જાય ને તો આ સડાવવાનો આવે. આ સડાવી તો ગેસ હાલ્યા કરે એવું હોય. બાજુમાં ઘઉં પીડાશ એમ જ કહેતી હતી ખાલી, વધારે વિડીયો શૂટ થાય કે ને એક કટ વધારે પડે. મારે કાંઈ હોય કે નહીં, અહીં બતાવવાનું હોય જ નહીં ને. અમારી બેન જો નાયા ધોયા વગરના આ ઉપર રમકડા રમતી હતી, ફોન મૂકીને પછી રમવા મળી. જો અમારે જીનું આવું જ હોય, કાજીનું બહુ ફોન ન જોવાય.
આને નવડાઈ દે.
એમ કહે છે આ નવરાઈ દે, આના કપડાં આના કપડાં કઢાઈ નાખ્યા જીનુએ. આમ જો આ એના કપડાં છે, જો જીનુએ કાઢી નાખ્યા. કાજીનું આ પહેરાવેલું, આ નાનું નાનું પહેરાવેલું હતું.
આ નવડાઈ દે.
જીનું ક્યાં નવડાઈ દે, હજી આ ક્યાં મેલો થયો, મેલો થાય પછી નવડાવવાનો હોય જીનું. પેલી ખાઈ લીધું, ખાઈને પછી છે ને આધાર કાર્ડ ને બધું તૈયાર કરવાનું હતું. કાલ આપણે ગોતીને તો રાખ્યું હતું, પણ છે ને જીનુને મારે તો એડ્રેસ ફરી ગયેલું છે, જીનુના આધાર કાર્ડમાં એડ્રેસ ફેરવાનું બાકી છે. તો રાજ કહે કે તું બધું તૈયાર રાખ, અત્યારે જવાનું છે. તો એમાં બે ફોટા આધાર કાર્ડનું એડ્રેસ ફેરવવા, ફોટા ને બે ફોટા તૈયાર રાખવાના છે.
મમ્મી, કાં જવાનું?
રાજે કીધું બે ફોટા જોશે એમાં.
મમ્મી, જો ફોટો.
હા, તડકાનું જવાનું છે હવે. બેન ગોઠવાઈ ગયા છે ગાડીમાં. કાંઈ ગયું એને તો મજા આવે, એને ન તડકો લાગે કાંઈ ગાડીમાં. ફોટા અંદર છે, જોવો તો છે કે નકર જાવ પાછી લેવા છે ને. જો પહોંચી ગયા છે એવી ઝોનમાં આવે આવી અંદર વાર લાગે એમ હોય તો પાછા વયા આવશે. વાર છે ત્રણ વાગે વારો આવશે એમ કીધું. તો રાસ કહે કે હાલ તો આપણે ઉપર આટો મારી એવી, અહીંયા શું છે એમ કહીજો. અહીંયા શું હોય, કોઈ નથી, ખુલ્લું છે બધું. પણ વાર લાગશે, કેમ કે ત્રણ વાગવામાં પોણા ત્રણ થશે, પોણા ત્રણ વાર લાગશે. બધા વાટે જ બેઠા છે, ખુલ્લે ને એનું પછી જવાનું થશે. કામ પૂરું થઈ ગયું ને તડકાના આવ્યા બહાર. પેલા રાજની ઓફિસ જવાનું હતું ને, અને પછી જો ને માલ નાખવાનો હતો, માલ નાખવાનો. જેનો આવી જેનું પણ હારો હાર જવું હોય. શું કેતા હતા આ જીનું કહું, શું કેતા હતા દાદા? દેવાઈ ગયું. હાલો કામ હવે પૂરું છું થોડો. હાલો આવી જાઓ હવે પૂરી ખાવા. રાજને માલ દેવાઈ ગયો તો હાલી કે પૂરી ખાવા કા.
હા, એ આવ્યા છે.
ભેગું ખાતા જાય ને એમ.
હા, ગરમ, હા ગરમ ગરમ છે, મજા આવે એ.
આમ તો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે.
મને કે હાલ.
હાલો આવી જાઓ બધા ખાવા. ખાઈ ગરમ છે ને?
હા, આ પૂરી આરે પણ કઢી રાસ
હમ ખા પછી ખબર પડે ને.
ખા પછી ખબર પડે ને એમ કે હાલો ખાઈ લેવી તો બીજું હું કા. મને તો તરસ લાગી હતી બહુ, રાસ કે કે ખાવી પૂરી ખાવી.
જેનું
પાછા આવી ગયા પૂરી ખાઈને માલ દેવા. બોલો ચાર વાગવા આવી ગયા, ચાર. આમ નામ કેવી છે ઘરે નથી પહોંચ્યા. મારા બેન ને આ સુવાનું ટેળું છે. કાજીનું નીંદર આવે તને? નીંદર આવે? હું પીવું ગાડી વાળી લેવા દે. હાલો ફેમિલી, આવી જાવ રસ પીવા. તડકો લાગ્યો થો એટલે અમે આ પેકિંગ કરીને લેતા આવ્યા હતા. અમાર જીનુને આવીને ઘડીક નીંદર આવી ગઈ ને તે મેં આ ટાઢો કરવા મૂકી દીધો હતો, તે જીનુને અત્યારે પીવો છે. અને આ કુલર શરૂ હતું ને એટલે જો એમાંથી અવાજ આવે છે. અમે થોડીક વાર બંધ કર્યું કેમ કે બહુ અવાજ આવે ને એટલે હવે ચાલુ કરી દઉં. ભાખરી ને દૂધ.
એમ. હાલો તો આવી જાઓ બધા ફેમિલી જમવા. ભીંડાનું શાક છે, ભાખરી છે, દૂધ છે.
હવ
જીનુબેન તમારે ખાવાનું છે ભીંડાનું શાક?
જીનું એ ખાઈ લીધું કોઈબીન શાક.
હા, જીનુબેન ને વાગ્યું છે એમ કે છે. બધાને જય માતાજી. બધાને કેમ છો, મજામાં ને બધા? કાં
હવ મજામાં જ છે. રાજનું મોઢું ઉતારે જ દેખાય.
હા, એકમાં હું આખો દી તો કામે વહી ગયા હોય.
જીનું ગોળા.
આજ તો તો યાર હતા કાં ઘડીક ઓલું બધું કામ હતું તે ગયા હતા, આધાર કાર્ડ ને એવું હતું.
હવ
જો આપણે તો હું આખો દી વહી જાય કામે, અત્યારે આવી ઘેરે તો ઘડીક વાર હોય અત્યારે હારે. પછી તો હું રાતે ક્યાંક જવાનું થાય તો ઠીક છે, નકર તો પછી ન દેખાય વિડીયોમાં, ઓછા દેખાય ગા એવું હોય ને.
હમ તે હાલો ને જાય ગોળો ખાવા જવું છે.
શું કેવું તારે? જઈએ, એને દરરોજ ગોળા ખાવા જવા છે એમને મારે કોઈ તો આને જાય જીનુબેન ને હવે છે ને હારું હારું બહુ ભાવે એમ કેવા મળે.
બહુ ભાવે.
ને મમ્મી બોલે ને એટલે એને આવડી ગયું.
રાસ ખી જાય પછી અમે એમ કહીએ ને ગોળો ખાવાનો એ ખી જાય.
હમ ખીજાય ખીજાવાનું જ હોય ને. હા, કઈ નકરા
કા જીનું અમને બેને ખી જાય પણ અમે કઈ દા દઈ નહીં ગોળો ખાવા.
કઈ નકરું હારું હારું થોડુંક ખાવાનું હોય બધું.
હો પણ રોજ નથી જવું આપણે હારું હારું ખાવા. અત્યારે જો ને કોરો ભીંડો જ બનાવ્યો એ હાટું, ક્યાંય નથી જવાનું, ઘેરે ખાઈ લેવાનું છે.
તો પછી હમ ભીંડો પાછો મને ભાવે ને એટલે એને કોરો ભીંડો બનાવ્યો, એવું બધું છે. હાલો ખાઈ લેવી, જેવું તેવું ભાવશે. ભીંડો બહુ ઓછો ભાવે તો થોડું ઘણું ખાઈ લેવી.